જય મા બનાસ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણા મા બનાસના વીરપુત્ર શ્રી દિનેશજી સાહેબ તથા મા બનાસના વીરપુત્ર કિરણજી અને મા બનાસના વીર ભાવસંગજી અહીંયા આપણે મુલાકાત કરી રહ્યા છે. મિત્રો, આ જગતની અંદર ઘણા લોકોએ પોતાના પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપી છે અને અને ઘણા બધા મેળાવડા કર્યા છે, પણ એક અનોખી શ્રદ્ધાંજલિ જે આપણા બનાસની ધરતી પર જે એક સણાવ ગામ છે, જ્યાં મિત્રો ઓરિજિનલ સત્ય સનાતન તત્વ તમને જોવું હોય હાલ ભારત દેશની અંદર, તો આ ગામની અંદર આપણને જોવા મળે. તો અહીંયા આપણે મુલાકાત કર્યા છે મિત્રો. તો મિત્રો, અહીંયા લગભગ બે હજાર બાવીસ બાનો, હા, બે હજાર બાવીસમાં એપ્રિલ મહિનાની અંદર જે આપણા ઉત્તર ગુજરાતના, ખાસ કરીને જે આપણે વાત કરીએ મિત્રો દિયોદર તાલુકાના એક બહારવટિયા કહી શકાય, નેવું ઓગણીસો સિત્તેરની દાયકાના વાત કરા તો એવા સવસીજી ઠાકોર, તો એમના આ જે વંશજ છે ભાવસંગજી, કિરણજી અને એમના ગામના લોકો દિનેશજી અને આ મિત્રોની સાથે આપણે વાતચીત કરીશું. કેમ કે ઘણા લોકો શ્રદ્ધાંજલિ તો આપતા હોય છે, જે મેળાવડો કરતા હોય છે, ભજન કરાવતા હોય છે, ખૂબ જ જરૂરી છે, કરવું જોઈએ, પણ ધરતી માતા રાજી જ ન થાય મિત્રો મેળાવડા કરવાથી કંઈ, પણ ધરતી માતા રાજી કરવા માટે અને જગતભરના જીવ જે હાથીથી કરીને કીડી સુધીના જીવો આ પ્રાણવાયુ લે છે અને એવી શ્રદ્ધાંજલિ આપી છે એમના વીરપુત્ર ભાવસંગની સાથે આપણે વાત કરીશું મિત્રો. તો ભાવસંગ, જણાવશો કે આપણે શ્રી આપણા દાદાના જે એમનો એક અલૌકિક શ્રદ્ધાંજલિ આપી છે અને તમને કેવું લાગે છે અને ગામ માટે અને સમાજ માટે, વિશ્વ માટે એક પ્રેરણા જેવી વાત છે મિત્રો કે એક સારી શ્રદ્ધાંજલિ આપી છે.
મારા બાપા આગેવાન એક હતા.
જી હા હા.
તેમનું નામ સવસીજી વરજંગજી હતું.
જી.
પોતે સતત પાંત્રીસ વર્ષ સરપંચ તરીકે પોતે ફરજ બજાવી.
જી હા.
સમાજમાં પણ પોતાની ગણના સારી હતી.
જી જી.
બધી વાતે અને તેમના યાદગીરીમાં અમે આ વૃક્ષ રોપણ સવસીબા વન
વાહ સવસીબા વન સણાવ. જી. સણાવ. હા હા.
એના યાદગીરી આ મેં થોડીક જે અમારી બનતી હતી યથાશક્તિ પ્રમાણે વૃક્ષ રોપણ કરી.
જી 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 યથાશક્તિ અનુસાર, હા, જી જી હા જી. તો અહીંયા યુવા ધનની વાત કરીએ મિત્રો ગામનું, તો કિરણજી તથા દિનેશજી સાહેબ છે એના ડૉક્ટર અને ખૂબ જ સારા એવા ગામના મતલબ સેવાભાવી વ્યક્તિ, અને એમના પ્રેરણાથી આ કિરણજી સાહેબે ઘરમાં વાત કરી, પરિવારને વાત કરી અને આખા પરિવાર પણ રહી તાજી થઈ ગયો અને ખૂબ સારો મહેનત કરી અને આ વૃક્ષોનું ઉછેર કર્યું છે. તો આ જે વૃક્ષો છે એ ચોવીસ કલાક જે પ્રાણવાયુ આપે છે એ જગતના દરેક જીવો લે છે. તો એક વડવાના જે દાદા એમના સ્વર્ગલોક સિધાર્યા છે એમની એક મોટા મોટું પુણ્ય એકાઉન્ટ ખુલ્યું છે. પ્રતિદિન જે મોક્ષ પ્રાપ્તિ માટે મિત્રો પુણ્ય જરૂરી હોય છે, તો લોકો યથાશક્તિ ગાયોને ઘાસચારો નાખતા હોય છે, પણ આ જે વૃક્ષ છે એનાથી ધરતી માતા મા બનાની ધરતી રાજી થયા છે અને દરેક જીવસૃષ્ટિ માટે ખૂબ જ પ્રસન્નતા છે મિત્રો. તો ખૂબ સારું સમાજને એક મિત્રો પ્રેરણા છે. અહીંયા ઠાકોર સમાજ મિત્રો, ઠાકોર સમાજના લોકો ગણતા નતા, પણ અત્યારે ઠાકોર સમાજ કંઈક અલગ શિક્ષિત ઠાકોર સમાજ છે. અત્યારનો જે ઠાકોર સમાજ છે મિત્રો ખૂબ જ છે અને ખાસ કરીને સત્ય સનાતન તત્વ જે સો ટકા તત્વ જોતું હોય તો અહીંયા આપણા સણાવ ગામની અંદર મળે છે મિત્રો.
લખાવાળા તો ગ્રાઉન્ડમાં ઠાકોરો ઘણા છે, પણ સત્ય સનાતન ધર્મ અને પ્રકૃતિ પ્રત્યે, સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ જે ભાવ દેખાતો હોય તો મિત્રો મને આ સમસ્ત ભારત દેશની અંદર, બલકી ગુજરાતની અંદર અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની અંદર મને આ સણાવ ગામની અંદર જોવા મળ્યો. અહીંનું યુવાધન ખૂબ જ સારું છે એમ કે. તો અહીંના યુવા દિનેશજી શિક્ષક સાહેબ પણ અહીં આપણને કંઈ કહે છે.
આમ તો સાહેબ અમારે ગામની અંદર સવસીબાનું ખૂબ મોટી નામના હતી.
જી હા.
લગાતાર પાંત્રીસ વર્ષ બિનહરીફ સરપંચ રહ્યા અને તાલુકામાં એમની પણ નામના હતી અને ગામની અંદર પોતે કોઈ બી વાત કરે તો આખું ગામ માન્ય રાખતું.
જી. હા, માન્ય રાખતું.
કોઈ બી વાત કરે તો ગામ માન્ય રાખતું કે હવસીબા કીધું એટલે પૂરું થયું.
વાહ વાહ. જી. હા હા.
દારૂબંધી પણ એમના હેઠળ થઈ હતી અમારા ગામમાં.
વાહ વાહ.
પોતે મિટિંગ કરીને કે દારૂબંધી આ વ્યસન મુક્ત ગામ બનાવો, તો આખા ગામે લોકો ભેગા મળી અને પોતાનો નિર્ણય માન્ય રાખ્યો હતો.
હા હા. હા હા. વાહ. જી જી બિલકુલ.
પછી આ દિવસે પછી આપણે તમારો મારે પરિચય થયો, એટલે પોતાનો તમે કીધું કે આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરો, સવસીબા વન બનાવો, નામના હતી તો તમારા કહેવાથી અમે કદાચ સવસીબા વન બનાવો અને જોરદાર વૃક્ષો છે, લીલી છે, વડ છે, લીમડા છે, પછી આસોપાલવ છે, ખાસા બધા વૃક્ષો વાયા.
પરિચય થયો. જી. હા હા. જી. હા હા હા. ના સરસ, ખૂબ સરસ. ના ના, ખૂબ ખૂબ. જી. હા હા. ખૂબ સારા વૃક્ષો છે.
એના કારણે તારી સારામાં સારી એમના દીકરાઓ પણ સારી સેવા કરે છે.
હા, વન બન્યું છે. સારી સેવા કરે છે.
દશામાનું મંદિર આવેલું છે અને દશામાનું જ્યારે અમારા ગામમાં અહીં મેળો ભરાય છે, દશામાની મૂર્તિઓ પધરાવવામાં આવે છે અને સાથે જમણવાર રાખવામાં આવે છે એ દિવસે.
યા યા હા હા. જી. હા હા.
અને ગામની એકતા અને અખંડતા આ ગામની સારી છે.
વાહ વાહ. બિલકુલ બિલકુલ સારી છે અને બાપાનું નામ હંમેશા અમર રહી જાય છે.
હા હા.
આવનારા યુવા પેઢીને પણ સવસીબા વન સણાવથી બા એક ગામની અંદર બહાર થઈ ગયા, સારા એવા સંચાલક શાસનકાળ થઈ જાય, એ એમનું એક સરસ નામ પણ રહી જાય મિત્રો.
હમ હમ.
તો એક વિનંતી કરે છે મા બનાસના વીરપુત્ર ગ્રુપ તરફથી કે મિત્રો, આપના વડીલ જ્યારે પણ કોઈ સ્વર્ગ સ્વર્ગલોક સિધાવે તો તમે એમની યાદ રૂપે વધુ નહીં તો એક વૃક્ષ વાવો. અહીંયા આ લોકોએ વન તૈયાર કર્યું છે. આ વધુ નહીં તો એક પણ જો વૃક્ષ વાવશો ગામના ગૌચર ભૂમિમાં તો ત્યાંથી પણ અનેક જીવોને પ્રાણવાયુ અને રહેણાંક આહાર પણ મળશે. અને મિત્રો, આપણા દાદાનું નામ તો અમર થશે પણ એમનું પુણ્ય એકાઉન્ટ પણ ખુલી જશે. જી, તો ખૂબ ખૂબ આભાર સણાવ ગામના જે વતની આ ભાવસંગજી અને એમનો પરિવાર કે જેમણે દાદાના યાદગીરી માટે અને જગતના કલ્યાણ માટે, મા બનાસના હિત માટે ખૂબ સારું વન બનાવ્યું છે મિત્રો. જય મા બનાસ.